Viramgam-તાલુકાના સરસાવડી ગામમાં યુવક પર શક વહેમ રાખીને ઝઘડો કરી તીક્ષ્ણ હથિયાર વડે માર મારતા બે લોકો ઈજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. Viramgam-તાલુકાના સરસાવડી ગામમાં અજય નામના યુવક પર શક વહેમ રાખતો હોય અને નિલેશકુમાર સાધુ નાઓના દીકરા અજય સાથે ઝઘડો કરતા સમજાવવા જતા આરોપીઓ દ્વારા ગાળો બોલીને અન્ય યુવક સુનિલ નામના યુવકનું તેનું બાઇક લઈને આવતા બાઇકને બ્રેક મારતા પડી જતા આરોપીઓ દ્વારા હાથમાં ધારિયું લઈને સુનિલને માથાના ભાગે તેમજ ગંભીર ઈજા પહોંચાડીને અન્ય આરોપીઓ દ્વારા હાથમાં ધોકો લઈને હાથના તેમજ અન્ય ભાગોમાં ગંભીર ઈજા પહોંચાડીને જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે નિલેશકુમાર જયંતિલાલ સાધુ રહે સરસાવડી નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપીઓ આશીષભાઈ રેવાભાઈ ઠાકોર, રેવાભાઈ કાનાજી ઠાકોર, રંજનબેન રેવાભાઈ ઠાકોર તમામ રહે સરસાવડી નાઓ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ત્રણેય શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.